Banaskantha ના ડીસામાં ફટાકડાના ગોડાઉનમાં લાગેલી આગનો ભોગ બનેલા મધ્યપ્રદેશના શ્રમિકોના પાર્થિવ દેહ વતન લઈ જવાયા. મધ્યપ્રદેશ સરકારના પ્રધાન તેમજ અધિકારીઓ અને દેવાસના 10 જેટલા મોતને ભેટેલા શ્રમિકોના પરિવારજનો ડીસા પહોંચ્યા હતા, જ્યાં મૃતકોની ઓળખ કર્યા બાદ પરિવારજનોને મૃતદેહ સોંપાયો હતો. આ સમયે ડીસા હોસ્પિટલમાં આક્રંદનું વાતાવરણ છવાયું હતું. મધ્યપ્રદેશ સરકારના પ્રધાને પણ સમગ્ર બાબતે દોષિતોને છોડવામાં નહીં આવે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. તો જે રીતે ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં આગ લાગી હતી અને 21 જેટલા લોકો જીવતા ભડથું થઈ ગયા હતા, ત્યારે તે તમામ મધ્યપ્રદેશના રહેવાસી હોવાનું સામે આવ્યું હતું. ત્યારે તેમના મૃતદેહ અત્યારે હાલ જ્યારે પરિવારજનોને સોંપવામાં આવ્યા હતા ત્યારે તેઓ આક્રંદ કરતા જોવા મળી રહ્યા હતા અને યોગ્ય ન્યાય મળે તેવી માંગ તેમના તરફથી કરવામાં આવી હતી. મૃતકોની ઓળખ કર્યા બાદ પરિવારજનોને મૃતદેહ સોંપાયા હતા. તો મધ્યપ્રદેશ સરકારના પ્રધાને પણ સમગ્ર બાબતે દોષિતોને છોડવામાં નહીં આવે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. તો આ સાથે જ 10 જેટલા લોકો જે મોતને ભેટ્યા હતા તેમના શ્રમિકોના પરિવારજનોને તેમનો મૃતદેહ સોંપવામાં આવ્યો હતો. બનાસકાંઠાના ડીસામાં ફટાકડાના ગોડાઉનમાં લાગેલી આગનો ભોગ બનેલા મધ્યપ્રદેશના શ્રમિકોના પાર્થિવ દેહ વતન લઈ જવાયા. મધ્યપ્રદેશ સરકારના પ્રધાન તેમજ અધિકારીઓ અને દેવાસના 10 જેટલા મોતને ભેટેલા શ્રમિકોના પરિવારજનોને ડીસા પહોંચ્યા હતા.
હમણાં તો કાઢી નાખ્યું.